તો કેમ છો મિત્રો ને મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ને જો તમે ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ને આપણું સવાર થઈ ગઈ હતી, જો કેટલા વાગ્યા ખબર હે? વાગવામાં તો છે ને 11:30 જેવું થાય છે, 11:30 જેવું થાય છે. હું ઉઠી ગયો તો ચા પાણી નાસ્તો કરી લીધો હતો ને આપણા વૈશાલીબેન છે ને મસ્તીની ચિપ્સ બનાવે છે, આમ જોઉં તમે એકવાર. તો ચાલો બધા ચિપ્સ ખાવા. શું બનાવતી જાસ ને ખાતી જાસ?
ભૂખ લાગી એટલે તો બનાવું.
જો તમે એકવાર. હાલો બધા ચિપ્સ ખાવા. ના, બની ગયેલી છે, બની ગઈ ચિપ્સ છે ને.
બનાવવાનું બાકી એમાં.
આ બનાવવાનું બાકી છે.
મસાલો નાખવાનો બાકી.
કેવી લાગી ચિપ્સ તમને?
મને પૂછ.
હા?
વૈશાલી પૂછ, એ બનાવે એને ખબર પડે.
તમને કેવી લાગી ચિપ્સ ખાઈને?
એને ખાધી, મેં નથી ખાધી.
તમને નથી ખાધી? એવું અમારે ભેગા ખાવું હતું.
ખાવ તો ખબર પડે.
હા, ખાવ.
ખાઈ લીધી તું?
અને મસાલો નાખવો પડે તો સારું લાગે.
આને આવડે ને કઈ એટલે એ જ વાંધો આપણા.
બટાકા.
બનાવી લેવાય છે.
એ મસ્ત એમ તો.
આમ જો, પપ્પા નાઈટ છે.
પપ્પા ના ને પપ્પા ઉતા જાવ આરામમાં હોય એટલે વ્લોગમાં ઓછા આવે આપણે. હારી હો ચિપ્સ એમ તો આવડે તને આમ.
હારી જોઈને બનાવે છે કોણ?
એ તો મેં શીખવાડી એટલે, નકર આવડતું નહીં કઈ.
એટલે આ મશીન બનાવી, વાઈટ બનાવી નથી.
જાને ભાઈ.
હા, એ અમારા ઘરે મશીન ચિપ્સનું. ચાલો બધા ચિપ્સ ખાવા મમ્મી.
હાલો.
કાચી ચિપ્સ ખાવ તો આલ્યો.
તું જ ખા ને, મને સલાડ રસ્તે. મરચાં સલાડ નાખવાનું. મરચાં.
કાચી ચિપ્સ ખવાય ખબર પડે પેલા ઈ.
કાર આવ્યો હે.
ચિપ્સ છે ને બહુ મસ્ત ને તમે વાત પૂછો તો મેં એને શીખવાડી ને એટલે.
હજી મસાલો નાખવાનો બાકી છે.
મસાલો નાખવાનું બાકી, પણ આમ જો હું કેવો મસ્તીનો લાગુ ને બાકી. હમણાં જ ઉઠો, શાંતિથી ઉઠવાનું આપણે.
મસાલો નાખ.
ઉઠી તો કીધું ના ગયા છે બેન જાયગા ને એમ બોલો.
મસાલો નાખીને પછી મસ્ત લાગશે. કાચી પાકી નો સારું લાગે.
સારું ચાલો, મસ્તીનો આપણે એને ચિપ્સ બની જઈને પછી મળીએ શાંતિથી નિરાંતે. થોડીક ચિપ્સ નાસ્તો કરી લીધો આપણે, પણ બહુ મસ્ત નથી, વાંધો નહીં આવે. કન્ટિન્યુ. તો ફાઇનલી એને આપણે વૈશાલી બેન ચિપ્સ મસ્તીની એવી બનાવી નાખીએ. તમે આમ જો, ચટણીને મીઠો નાખીને.
મમ્મી, એક ચમચી આપી દે.
ભલા કેવાય એને.
હલાવવાની છે, ચમચી આપી દે.
આ બધું સરખું કરો યાર, તમને યાર બનાવતા નથી આવડતી હે?
શાંતિ રાખ.
નાખે છે. હાલો અમે તમારે ચિપ્સ નથી ખાવી?
2 મિનિટ હમણાં આવું.
વઘારવાનું.
બહુ તીખી યાર, આ બહુ.
હાય.
સ્માઈલી સ્માઈલી, આ બહુ તીખી છે બાપા, પાણી આપો માં.
નખરા કરમાં.
અરે સાચું કા બેન, ચટણી વહી ગઈ મોઢામાં. ફ્રેમ જોઈશ બેન, ફ્રેમ હરખી જોઈ બેન, હરખી જતી ને.
અડધો બોટલ હતો.
તું જા ને, તને ખબર પડે કે નહીં કાંઈ. આપણે ચીપ્સ થાય રેડી. મારી મમ્મી બનાવે, શું બનાવો? ખીચડી બનાવો?
ખીચડી વઘારું.
ખીચડી વઘારો.
ખાવી છે?
હા, આપણે ખીચડી ખાવા વાળા માણસ નથી મમ્મી. 100 ગ્રામ ખીચડી ખાઈ જાય હું વાળા માણસ નથી આપણે યાર. મોરે મોરો આવી જવાનું, તમારા હોય હગા વાલા હોય એટલા લેતા આવી જોઈએ ને, એટલે કોઈને મની મનમાં ન રહી જાય.
મેં છે ને ગીત ગાઈ નાખે.
ગા ગીત ગા. ગાડી વાલા આયા ઘર સે કચરા નિકાલ નિકાલ.
ઉતા છે ઉતા.
હે તો સરકાર હોતા હે ને, એટલે બીજું કઈ નહીં, નકર તો બહુ મજા આવે.
ઉતા.
આય દસુ, આય.
આમાં વધારે પડી ગયો. એટલે આમ લઈ લો એટલે પપ્પા ત્યાં સરખા બે જાય.
મિત્રો, આપણે ફાઇનલ એને ચિપ્સ ખાધી હતી. ચિપ્સ ખાવાની બહુ મજા આવી ગઈ, પણ થોડી ખારી નહોતી, થોડી ખારી હતી એવું હતું, બીજું કંઈ નહીં.
પપ્પા નો બા તમારે વાળ હરખા કરો.
વૈશાલી બેન, મમ્મી જમવો, બધા જમવા બે યાર, બધા જમવા, પણ આપણે જમવાનું છે નહીં, કેમ કે આપણે તો જમી લીધું એમ. આમ પપ્પા ઉઠી ગયા. આ નાઇટમાં આવી નીંદર કરી એટલે આમ જો ચિપ્સ આટલી થઈ વધારે ખાઈ ગઈ. આને ચિપ્સ ખાધી એ નકરી.
જાને તું હતો ભેગો.
મેં તો ચિપ્સ નથી ખાધી, મેં જીરી ટેસ્ટ કરી સમજ્યા. આમાં થાય જો બરફ વાળી સ્પેશિયલ બરફ થાઈસ, બરફ થાઈસ. ક્યાંથી થાઈસ લઈ આવો હો આવી? અમારા ઘરની સામે જ દુકાન મિત્રો. હારો બધા ચિપ્સ ખાવા, બધા જમવા ચાલો, તમે પણ જમી લેજો. મળીએ પછી શાંતિથી. તો મિત્રો, આપણે એને નીલભાઈના ઘરે આવ્યા હતા, એને વિડીયો ઉતારવાનો હતો ને, એટલે એને સ્પેશિયલ એને રસગુલ્લા મંગાવ્યા. આમ જોવો તમે ખાલી, આમ કામ કર કિંજલ, કામ કર, હા આમ નહીં હાલે. આમ જો એને વિડીયોની મહેનત ખોલતું નથી.
અરે પાડા ધૂળ પડી તારી જિંદગીમાં.
પડતું નથી એમ એના.
જોઈ જાય તારી આમે નો આવે. હા ખોઈલો.
ખરી ને બાપુ, એમાં જિંદગી વહી ગઈ આપણી.
હા, મોરે મોરો આવી જવાનું એમ તમારા હગાવા.
તો જેટલા.
વાલા હોય લેતા આવી
એટલે કોઈને મને મનમાં ન રહી જાય. હા, તો એને વિડીયો બનાવી લઈ.
એ વિડીયો આપણે બનાવો, પાસ થઈ જાય ને ત્યારે.
પાસ થાય ત્યારે તું પાસ થઈ જશે કિંજલ આ વખતે.
ફેલ થાય ત્યાં. વો શેની એક્ઝામ દીધી તો કે?
तो रहने दो फिर।
ચાલો, અરે ભાઈ, રસગુલ્લા નથી, ગુલાબ જાંબુ.
રસગુલ્લા ગુલાબ જાંબુ છે, પણ મેં નામ રસગુલ્લા રાખ્યું છે.
અચ્છા, ઓકે, રસગુલ્લા હે.
મેં એનું નામ રસગુલ્લા રાખ્યું છે.
એનું નામ મેન રસગુલ્લા હે.
બધા કમેન્ટમાં એમ કે આ તો ગુલાબ જાંબુ છે, રસગુલ્લા છે.
તો બરાબર જ છે ને, આપણી પાસે રોજ નવું નામ હોય.
એટલી નથી ખબર પડતી.
લ્યો રોહિતભાઈ, ખાઓ.
હાલો, એક એક રસગુલ્લા ટેસ્ટ કરી લઈએ આપણે. ચાલો બધા રસગુલ્લા ખાવા.
લા ગુલાબ જાંબુ તું કે રસગુલ્લા? રસગુલ્લા હે.
અને આ જુઓ, એક ગીત તો કા ભાઈ, આપણે ઓલું દોસ્તી વાળું ગીત ગાને, એક એક દોસ્તી વાળું ગીત ભાઈ આપણું. હે, એટલે હવે તો આવડે જ ને ભાઈ, ઓલું અકર ચકર વાળું ગાને એક એક.
પર દોસ્તી મને આવે.
પછી આગળ તો બોલ તું, એક ગીત
મને આવડે એવું.
ગા, ગમે એક ગીત ગા ભાઈ, ગેમ નહીં, તું ગીત ગા પેલા.
હે પર ચપર દોસ્તી,
તારી મારી ભાઈબંધી,
તારી મારી ભાઈ બંધી.
તો વાંધો નહીં.
હે અત્યારે કરી કોઈ કે નહીં કરું કોઈ જિંદગીમાં. દાંત કઢાવજે.
દાંત કરતા કરતા મારી ભાઈ નો લેવું. આ વિયાન રોવા માંડતો, વિયાન રોવા માંડતો, એક્ટિંગ કરતો રોવાની.
એક્ટિંગ કરે.
वाह क्या एक्टिंग कर रहा है।
ફટાફટ. હાલો, મળીએ પછી નિરાંતે શાંતિથી. આપણા વિડીયોમાં લાઈક બાઈકો કરતા રહીજો.
અરે લી એમ આજે મને નાખન મંગળ.
જો કિંજલબેન કામ કરે છે.
मैं पागल हूँ, मैं पागल हूँ।
ચાલો બધા રસગુલ્લા ખાવા. અરે અરે, ગુલાબ જાંબુ ખાવા.
શું ખાવા? ગુલાબ રસગુલ્લાની
હાલો, ડન.
થાળી બારી રેડી કરી લીધી. આમ જોવો તમે ખાલી જમવાનું. હાલો બધા જમવા.
પોપકોર્ન ખાવા.
પોપકોર્ન ખાવા, અમારે પોપકોર્ન નથી ખાવા. હાલો મળીએ પછી નિરાતે.
ગુલાબ જાંબુ પેલું હતું ને?
હા, ગુલાબ જાંબુ.
મારા સામા હતો, ખબર હે ને?
નવા
હાલ છે, ગમે એમ હતો, હાલ છે તારો.
તો પાછો લઈ લઉં ને આમ લઈ લઉં ને પાછો.
નવા કેરેક્ટર.
1 કિલોનો ડબ્બો લીધો હતો.
એ આ ભમરો આવી ગયો.
તો આપણે છે ને ગોલા વાળો આવ્યો હતો ને, આપણે ગોલા લઈ લીધા. એમ જોવો તમે ખાલી ગોલો જોવો, મસ્તીનો હે ને, મીઠો મીઠો એક નંબર.
ન્યા નો હોય.
વૈશાલી બેન હે ને કામ બામ કરીને ગોલા ખાવા બેસી ગયા હે.
હજી થોડુંક બાકી છે તો ગોલા.
તે આજે કચરા પોતા કરે ને એટલે મારા તરફથી તને ગોલો ખવડાવ્યો છે મેં. ચા મોજ કર, જીલે આપની જિંદગી.
હુઈ જાના.
ચાલો બધા ગોલો ખાવા.
તે નહીં મમ્મી.
આપણો વ્લોગ જો તમને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં ને આવા વ્લોગ આવતા રહેશે, તમે સબસ્ક્રાઈબ કરી નાખજો.